મહેસાણા જિલ્લાના આરોગ્યના રિપોર્ટ પર કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ પ્રતિક્રિયા આપી. આરોગ્ય વિભાગના રિપોર્ટ મુજબ તેરથી સત્તર વર્ષની નાની વયે ગર્ભધારણના આંકડા સમાજ માટે લાલ બત્તી સમાન હોવાનું કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ જણાવ્યું. તેમણે આક્ષેપ કર્યો કે સરકારની કરોડોની યોજનાઓ સામાન્ય લોકો સુધી પહોંચી રહી નથી, જેના કારણે આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. આરોગ્ય વિભાગ આ સગીરાઓની ચકાસણી કરી રહ્યું છે, પરંતુ દોશીએ મહેસાણા ઉપરાંત અન્ય જિલ્લાઓમાં પણ આવી સ્થિતિ હોવાની શંકા વ્યક્ત કરી. નાની વયે લગ્ન અને ગર્ભવતી બનવા મુદ્દે સરકાર તાત્કાલિક પગલાં લેવાની માંગ પણ કરી. તો લાલજી પટેલે આ આંકડાના આધારે દાવો કર્યો કે મહેસાણા જિલ્લામાં એક વર્ષમાં ત્રણસો એકતાળીસ બાળ લગ્ન થયા હોવાનું કહી શકાય, જે ખૂબ જ ગંભીર મુદ્દો છે. એસપીજી દ્વારા આ સમગ્ર મામલે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે અને આ મુદ્દાની યોગ્ય તપાસની માંગ કરાઈ છે.
આરોગ્ય વિભાગ કરોડો રૂપિયાના ખર્ચની જાહેરાત કરે છે, માતા માટેની અનેક યોજનાઓની વાતો કરે છે, કરોડો રૂપિયા કુપોષણ સામેની લડતના નામે વાતો કરે છે, પણ હકીકતમાં આ કરોડો રૂપિયા યોગ્ય દિશામાં ન વપરાતા હોય તેવું સ્પષ્ટપણે દેખાય છે. ત્યારે આપના માધ્યમથી મારી સીધી માંગ છે કે ગુજરાત જેવા પ્રગતિશીલ રાજ્યની અંદર તમામ જિલ્લાઓમાં, આ તો માત્ર મહેસાણાનો આવ્યો છે, પણ રાજ્યના સત્તર જેટલા જિલ્લાઓમાં નાની વયે લગ્ન કરવાની સ્થિતિ, એની સાથે નાની વયે માતા બનવાનું અને એના કારણે બાળકના ભવિષ્ય ઉપર પણ મોટા પ્રશ્નો ઊભા થાય છે.
આ ત્રણસો એકતાલીસ દીકરીઓ જો ખાલી મહેસાણા જિલ્લાની અંદર તેરથી સત્તર વર્ષની ખસર સગર્ભા થઈ હોય, જે બાળ વિવાહ કરેલા હોય, તો આખા ગુજરાતની અંદર ખરેખરની આવી તપાસ કરવામાં આવે તો કેટલા આવા બાળ વિવાહ થયેલા હોય અને કેટલી દીકરીઓ ગર્ભવતી હોય? જો એક જિલ્લામાં ત્રણસો એકતાલીસ હોય તો તો મારા મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને વિનંતી છે કે આ કેસની અંદર જેટલા પણ બાળ વિવાહ થયા હોય, એમના સાસુ સસરા હોય, એમના પિતા હોય કે ડોક્ટર હોય કે જવાબદાર જેટલા પણ લોકો હોય, એમના ઉપર પોસ્કોની કલમ લગાવી અને કડકમાં કડક સજા થાય એવી.